યાત્રાધામ દ્વારકામાં ફરી મેઘો મંડાયો. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ. સવારના એક ઇંચ વરસાદ બાદ વિરામ લીધો હતો. બપોર બાદ ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. યાત્રાધામ દ્વારકામાં ફરી એક વખત ધોધમાર વરસાદ શરૂ થયો છે. ગાજવીજ સાથે ધોધમાર વરસાદની શરૂઆત. બપોર બાદ ફરી દ્વારકામાં મેઘાના મંડાણ. સવારે એક ઇંચ વરસાદ વરસ્યો હતો. થોડા કલાકોના વિરામ બાદ ફરીથી એક વખત વરસાદી માહોલ દ્વારકામાં સર્જાયો છે. દ્વારકામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. બપોર બાદ ફરી એક વખત ગાજવીજ સાથે વરસાદની એન્ટ્રી. યાત્રાધામ દ્વારકામાં ફરી મેઘો મંડાયો. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ. સવારના એક ઇંચ વરસાદ બાદ વિરામ લીધો હતો. બપોર બાદ ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. યાત્રાધામ દ્વારકામાં ફરી એક વખત ધોધમાર વરસાદ શરૂ થયો છે. ગાજવીજ સાથે ધોધમાર વરસાદની શરૂઆત. બપોર બાદ ફરી દ્વારકામાં મેઘાના મંડાણ. સવારે એક ઇંચ વરસાદ વરસ્યો હતો. થોડા કલાકોના વિરામ બાદ ફરીથી એક વખત વરસાદી માહોલ દ્વારકામાં સર્જાયો છે. દ્વારકામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. બપોર બાદ ફરી એક વખત ગાજવીજ સાથે વરસાદની એન્ટ્રી.